અમદાવાદમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ યથાવત છે અને સોમવાર સાંજના ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જે બાદ આજે વહેલી સવારથી ફરીવાર ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. શહેરમાં આજે વહેલી સવારથી જ અવિરત ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદી માહોલની વચ્ચે નોકરી ધંધાર્થી જતા લોકોને હાલાકી પણ પડી. અનેક ટ્રાફિક સિગ્નલો પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા. નોકરિયાતો ટ્રાફિક જામમાં ફસાયા હતા. સોમવારના વરસેલા વરસાદથી ભરાયેલા પાણી હજુ સુધી નથી ઓસર્યા. અનેક વિસ્તારો એવા છે કે જ્યાં હજુ પણ પાણી ભરાયેલા છે અને તેના કારણે જ રાહદારીઓ અને વાહન ચાલકો પણ પરેશાન થઈ રહ્યા છે. તો અમદાવાદમાં હાલ ગઈકાલે સાંજના ધોધમાર વરસાદ બાદ આજે વહેલી સવારથી ફરી એક વખત વરસાદની શરૂઆત થઈ છે. ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. જો કે હજુ કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં પાણી ભરાયેલા છે. આ વરસાદી માહોલની વચ્ચે નોકરી ધંધાર્થે જતા લોકોને હાલાકી પડી રહી છે. ટ્રાફિક સિગ્નલો પર ટ્રાફિક જામમાં નોકરિયાતો ફસાયેલા જોવા મળ્યા, કારણ કે રોડ રસ્તા પર અનેક જગ્યા પર હજુ પણ પાણી ભરાયેલા છે અને પાણીના ઓસરવાના કારણે વાહન ચાલકોને હેરાન થવાનો વારો આવી રહ્યો છે. અમદાવાદ શહેરમાં ગઈકાલે 1.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો અને અનેક જગ્યાઓ પર પાણી ભરાયેલા જોવા મળ્યા છે. આજે વહેલી સવારથી પણ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને હજુ પણ અમુક વિસ્તારો એવા છે કે જ્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ટ્રાફિક સિગ્નલ પર વાહન ચાલકો છે તે અટવાયા હતા. આજે વહેલી સવારથી જ સતત વાદળછાયું વાતાવરણ અમદાવાદ શહેરમાં જોવા મળી રહ્યું છે અને આ વાદળછાયા વાતાવરણના કારણે લોકોને ચોક્કસથી ગરમીથી રાહત મળી છે. તો બીજી તરફ મહાનગરપાલિકાના પાપે અનેક જગ્યાઓ પર હજુ પણ પાણી નથી ઓસર્યા. પાણી ભરાયેલા રહેવાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. આપણી સાથે વધુ વિગતો માટે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા કુશાંક સોની. કુશાંક, હાલ શું સ્થિતિ અત્યારે જોવામાં આવી રહી છે? આપ જે જગ્યા પર છો?
સમગ્ર વાતાવરણની વાત કરવામાં આવે તો ગઈકાલથી અમદાવાદ શહેરમાં જે રીતના સાંજ બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો, આજે વહેલી સવારથી અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારો છે ત્યાં આગળ ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે. હાલ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અમદાવાદના શાસ્ત્રીનગર વિસ્તારના છે કે જ્યાં આગળ ધીમી ધારનો વરસાદ છે તે અત્યારે નોંધાઈ રહ્યો છે. ન માત્ર એક વિસ્તારમાં પરંતુ અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ સહિતના તમામ વિસ્તારો છે ત્યાં આગળ ધીમી ધારે વરસાદ નોંધાઈ રહ્યો છે. ગઈકાલની વાત કરીએ તો સિઝનનો કુલ 6 ઇંચ જેટલો વરસાદ છે તે અમદાવાદ શહેરમાં નોંધાયો હતો અને આજ સવારથી લઈને અત્યાર સુધી 1.5 ઇંચ જેટલો વરસાદ છે તે અમદાવાદ શહેરમાં નોંધાયો છે. અત્યાર સુધી એક પણ અંડરપાસ બંધ કરવા પડે તે પ્રકારની પરિસ્થિતિ નથી, પણ ચાલુ વર્ષે જે રીતના ઉનાળામાં ગરમીનો પારો છે તે 42-43 ડિગ્રીને પાર કર્યો હતો અને તે બાદ અત્યારે વરસાદના આગમનના કારણે વાતાવરણ ચોક્કસથી બદલાયું છે, વાતાવરણમાં ચોક્કસથી ઠંડક જોવા મળી છે. આ પ્રકારના દ્રશ્યો અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જોવા મળી રહ્યા છે, જ્યાં રેઇનકોટ સાથે નાગરિકો છે તે જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, વિઝિબિલિટી છે તેમાં પણ સવારથી અત્યાર સુધીમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યો છે. જે બપોરના 12 વાગ્યાની આસપાસ જે ઉકળાટ અને ગરમીનો અહેસાસ થતો હતો તેના બદલે અત્યારે સૂર્યનારાયણે દર્શન નથી આપ્યા અને તેના જ કારણે વિઝિબિલિટી છે તેમાં પણ એટલો ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે અમદાવાદ શહેરના મુખ્ય રોડ ઉપર જે નાગરિકો છે તે સ્ટ્રીટ લાઇટ ચાલુ કરીને પોતાના વાહનો હંકારતા હોય તે પ્રકારના દ્રશ્યો વહેલી સવારથી જોવા મળી રહ્યા છે. જી
જી કુશાંગ, તો આ સાથે જ જે પ્રકારે હાલ અમદાવાદમાં અનેક જગ્યાઓ પર પાણી પણ ભરાયેલા છે, ઠેર ઠેર ખાડા ખોડાયેલા છે, ત્યાં શું સ્થિતિ જોવા મળી રહી છે? વાહન ચાલકોને કેટલી મુશ્કેલી, હાલાકી?
જો ગીતા, 15 જૂનથી વિધિવત રીતે ચોમાસાનો પ્રારંભ થયો છે. અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો ગઈકાલે બપોર બાદ જે વાતાવરણ પલટાયું હતું, ગઈકાલ મોડી સાંજ સુધીમાં અમદાવાદ શહેરનું મીઠાખડી અંડરપાસ છે તેને બંધ કરવાની પરિસ્થિતિ સર્જાઈ હતી. તેની સાથે એબીપી અસ્મિતાએ સતત દર્શાવેલા અહેવાલ બાદ પણ તંત્ર ન સુધરતા દરિયાપુર વિસ્તારમાં એક યુવક વીજળીના કરંટના કારણે તેનું મોત થયું હોવાની માહિતી છે તે સામે આવી હતી અને સ્થાનિકોના આક્ષેપ અનુસાર જે વીજળીના પોલ છે તે જમીનની અંદર ઉતરી ગયા હોવાના કારણે જે વીજ પ્રવાહ છે તે રોડમાંથી પસાર થઈ રહ્યો હતો, જેના કારણે આ યુવક છે 22 વર્ષનો, તેને કરંટ લાગ્યો હતો અને તેનું મૃત્યુ થયું હતું. આની સાથે વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરના 148 જેટલા એવા સ્થળો છે કે જ્યાં આગળ અત્યારે પણ ખોદકામ ચાલુ છે, જેના કારણે વાહન ચાલકો છે તેમને હાલાકીનો સામનો કરવો પડશે તે પ્રકારની પરિસ્થિતિ છે. ખારીકટ કેનાલથી લઈ અને મોટા જે પ્રોજેક્ટ ચાલી રહ્યા છે તે ઝડપથી પૂર્ણ કરવા માટે અથવા વધુ પડતા જો વાહન ચાલકોની અવરજવર હોય તો તે રસ્તા ઉપર બેરિકેટિંગ કરવા માટેની પણ સૂચના આ જે ચોમાસું છે તેમાં આપવામાં આવી છે. મુખ્યત્વે જે માર્ગોની વાત કરવામાં આવે પશ્ચિમ ઝોનમાં તો તેમાં નહેરુનગરથી વાસણા બેરેજને જોડતો રોડ છે, ત્યાં આગળ સીએસ ટ્રીટમેન્ટ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવનાર હોવાથી ત્યાં આગળ પણ જે ખોદકામ છે તે જોવા મળ્યું છે. તેની સાથે અમદાવાદના નારણપુરા વાડજ સહિતના જે વિસ્તારો છે ત્યાં આગળ પણ ખોદકામના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો વરસાદની જે ઋતુ છે તેમાં કરવો પડતો હોય તે પ્રકારની સ્થિતિ માત્ર 2 દિવસમાં જોવા મળી રહી છે. જી.